રમે રૂપાળી રંગ થી ઉષા હોળીએ બે ગડિયું, ઉડે ફુવારા ઉગમણે છૂટી રંગની રેલડીયું, સોનરૂપેરી સામડી સુંદર શોભતી વાદળિયું, ફૂલ ફૂલે રંગ જુદ જુદા કૂણી કડિયું ઉગડિયું, ઝુમતા ઝુમતા ચૂમતા પતંગ ગોરી ગાલડિયું, જાતા જાતા જાકળ બુંદે રડતી રાતડિયું, પાણીયારી પાણી ભરવા ચાલી અને ગામડું ગોકુળિયું, સામયું કરતી હોય જાણે લઈને હેતથી હેલડિયું, સોટચના સોનવરણી કાયા અને નેણલે હરણીયું, લહરે પાલવ લચકતી કટી પ્રેમદા પાતળિયું, પડે રૂડા પ્રતિબિંબ પાણીમાં અને લહરો લડથડિયું, ઝોલે હવાને ઝૂલવા લાગી વૃક્ષે વેલડિયું, હરણા સંસલા હેતથી કૂદે ખેલતી ખીલડિયું, જમુના કાંઠે જોડલે સારસ મોરને ઢેલડિયું, કરે મીઠું કલશોર પંખીડાને ઉઘડી આંખડિયું, કીધીએ જગાવી દિલમાં માણેક પોઢેલ પ્રીતડિયું, રમે રૂપાળી રંગથી ઉષા હોળીએ.